ઓકે 26 4 દરીસ દરીસ યેકે જે એક્સાઈ એક્સટ ફાશા યેકટ યેકટાય પાક 70 70 140 50 60 50 બોલા ફૂલ બોલા એકાઈ છે આઈ છે એકાઈ છે પ્રાઈસ

ચોવીસ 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 પંચવીસ છવ્વીસ સતાવીસ અઠાવીસ એકવાર એકસ રૂપિયા દોનવાર અને ચોવીસ રૂપિયા चौवीसो एक बीका एक नव्वास हाँ एक अठारह बारह चौदह पंद्रह सोलह सत्रह अठारह बीस तेवीस चौबीस पच्चीस सवीस छोड़ पन्ना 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 तेवीस पचास देता है छब्बीस बी का है। એકાવન રૂપાય નવ નવું નવ્યાન રૂપે એક રૂપિયા સાત સો રૂપાય સાત આઠ રૂપિયા નવ દહા રૂપે આધા પાંચ રૂપિયા વીસ રૂપિયા એકવીસ પચીસ રૂપાયો બળબર ન કરું